નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમે પણ પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા માટે જરૂરી સમાચાર છે. આવકવેરા વિભાગ તરફથી હવે તે લોકો પર 10,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે જેનું પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયું છે. ઘણા લોકો આ વાતથી અજાણ છે કે તેનું પાન કાર્ડ હવે વેલિડ રહ્યું નથી અને તેનો પહેલાની જેમ ઉપયોગ કરી રહ્યા છે. પાન કાર્ડનો ઉપયોગ ફક્ત આઈટીઆર ફાઇલ કરવા માટે જ નહીં, પરંતુ બેન્કિંગ, રોકાણ, મિલકત ખરીદવા અને વેચવા, લોન લેવા વગેરે જેવા દરેક મહત્વપૂર્ણ નાણાકીય કાર્ય માટે પણ થાય છે. જો કોઈનું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જાય છે અને તે તેને ફરીથી સક્રિય ન કરે તો આવકવેરા વિભાગ દ્વારા 10,000 રૂપિયા સુધીનો દંડ લાદવામાં આવી શકે છે. જો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ છે તો સૌથી પહેલા તે ચેક કરો કે પાન તમારા આધાર સાથે લિંક છે કે નહીં. જો લિંક નથી તો તત્કાલ તેને લિંક કરાવો. ઘણીવાર લિંક તો થાય છે, પરંતુ કાયદેસર રહેતું નથી, તેથી એકવાર સ્ટેટસ ચેક કરો. જો તમે ઈચ્છો છો કે તમારા પર કોઈ દંડ ન લાગે અને પાન સાથે જોડાયેલી કોઈ સમસ્યા ન થાય તો તમારા પાનનું સ્ટેટસ ચેક કરો.